સીંગવડ બસ સ્ટેન્ડ ખાતેથી સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે ત્રણ બસોને લીલી ઝંડી આપી અને બસ સેવા શરૂ કરાઈ. આ તારીખ 12/9/2025 શુક્રવારના રોજ બપોરે 2 વાગ્યાને 30 મિનિટ આસપાસ સિંગવડ તાલુકા મથકેથી પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા હાલ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે ત્રણ બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, ત્યારે લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સી કે કિશોરી, સિંગવડ સરપંચ લખીબેન વહુનિયા, કરણભાઈ વણઝારા, ભાજપ પ્રમુખ મહેશભાઈ બારિયા, નરસિંહભાઈ પરમાર તથા ભાજપના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો, નાગરિકો હાજર રહ્યા હતા. અને એસટી વિભાગમાંથી ડીટીઓ વિલ્સનભાઈ સંગાળા, સ્ટેટ ઓફિસર વિજયભાઈ રાઠવા, ડેપો મેનેજર શાંતિલાલ પટેલ હાજર રહ્યા હતા. પીપલોદ રણધીકપુર પતંગડી નવાગામ બારિયા, પીપલોદ સંજેલી બારિયા અને સંજેલી પીપલોદ બારિયા, આમ ત્રણ બસોની સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. લોકોમાં હાલ આનંદ જોવા મળી રહ્યો છે અને નવીન બસો જે શરૂ કરવામાં આવી છે તે માટે સાંસદ જસવંતસિંહ ભાભોર અને એસટી ડેપોનો લોકોએ આભાર પણ વ્યક્ત કર્યો હતો. બીજી ઘણી નવી બસોની માંગણી છે, પરંતુ હાલ આ ત્રણ બસો શરૂ કરાતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સિંગવડ પીપળો થઈ સાળંગપુર જાય તે બસની પણ માંગણી કરવામાં આવી છે, ત્યારે દાહોદથી લીંબડી થઈને ઝામરી આવીને પડી રહે છે તે બસને સિંગવડ લંબાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. અને ઘણા લોકોને એવી માંગણી હતી કે સંજેલીથી વાયા હાંડી, અંગારા, મંડેર થઈને પોતાના માતાના પાલ્લા થઈ એક બસ ચાલુ કરવામાં આવે તો કોલેજ માટે પણ આવતા વિદ્યાર્થીઓને લાભ મળી શકે છે. ત્યારે ગોધરાથી સિંગવડ આવતા પણ એક મિની બસ ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. બસના અધિકારીઓ દ્વારા જે બસની માંગણીઓ કરવામાં આવી હતી તે બસ ચાલુ કરવામાં આવશે અને લોકોની તકલીફ દૂર થશે તેવી વાત કરવામાં આવી છે.